ગુજરાતનું ગૌરવ એટલે અમદાવાદના કઠવાડાના ટેબલી હનુમાન તપોવન આશ્રમના મહંતશ્રી રોકડીયા બાપુ અને માતાજી મહંતશ્રી નિર્મોહીદાસજી સાથે તેઓના સાધુ સંતો અને કરોડો સાધુ ભક્તોની સાથે મહાકુંભ પ્રયાગરાજમાં પ્રથમ અમૃત સ્નાનમાં શાહી સ્નાન કર્યું હતું અને અનેક સાધુ ભક્તોએ મહાકુંભ પ્રયાગમાં આયોજિત ભંડારામાં ભોજનનો આનંદ લીધો હતો. પ્રયાગરાજના કણ કણમાં ભગવાન સાક્ષાત વસેલા હોય તેવી અનુભૂતિ ભક્તોને થાય છે અને મહાન સાધુ સંતોના દર્શન અને તેમનું સાનિધ્ય આ મહાકુંભ પ્રયાગરાજમાં મેળવી લોકો ધન્યતા અનુભવે છે. ખ્યાતિકાંડમાં છેલ્લા 65 દિવસથી ભાગતો ફરતો મુખ્ય આરોપી અને હોસ્પિટલનો ડાયરેક્ટર કાર્તિક પટેલને ઝડપી લેવામાં આવ્યો છે. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં તબક્કાવાર 8 આરોપીને ઝડપી પાડ્યા હતા, જ્યારે નવમો મુખ્ય આરોપી કાર્તિક પટેલ વિદેશ ભાગી ગયો હતો, જેના પગલે તેની સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી હતી અને સતત તેને પકડવા માટે પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા. ત્યારે આખરે તેણે શરણાગતિ સ્વીકારી હોય તેમ તે ભારત પરત આવતા જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને અમદાવાદ એરપોર્ટ પરથી કસ્ટડીમાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વટવા અલ્ફસા પાર્કમાં રહેતા ફૈઝાન શેખને ગત ઓગસ્ટ 2022માં કોર્ટ દ્વારા હત્યાના કેસમાં શરતી જામીન આપવામાં આવ્યા હતા, જેમાં તેણે જામીનદાર તરીકે ચાહરિયા રાઠવાના દસ્તાવેજો કોર્ટમાં રજૂ કર્યા હતા, પરંતુ આરોપી ફૈઝાન મુદતના દિવસે કોર્ટમાં હાજર ન થતા તેના વિરુદ્ધ નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. તેમજ જામીનદાર ચાહરિયા રાઠવાને પણ નોટિસ મોકલવામાં આવી હતી. ત્યારે ચાહરિયા રાઠવાએ કોર્ટમાં હાજર રહીને તે આ કેસમાં જામીનદાર રહ્યો ન હોવાનો ખુલાસો કર્યો હતો, જેને પગલે સિટી સિવિલ કોર્ટના રજિસ્ટ્રારની ફરિયાદના આધારે કારંજ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.